ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત થાય છે. ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે મમ્મી અને પપ્પા જારી કાઢે છે અને ખુખરી આવી ગયો છે, તો ચાલો તમને બતાડું. જો ગાઈસ, ખુખરી, મચ્છી, સોનિયા. મને તો ફૂલ ભાવે ખુખરી મચ્છી. તમે ભાવે? કોમેન્ટમાં કહેજો.
તો ફ્રેન્ડ્સ, બ્લોગ સવારે સાંજે સ્ટાર્ટ કર્યું હતું ને અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ છું અને અત્યારે જ જુમેરાતને છે ને, તો હું જાઉં છું આલમ સાપીરની દરગાહે દુઆ સલામ કરવા. લ્યો, પાણી પણ આવ્યું. હજી તો જોઉં છું નળ સામે, એ પેલા પાણી આવી ગયું. તો ચાલો હવે નળી ચડાવીને આપણે દુઆ સલામ ફટાફટ કરતા આવી, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીએ છીએ બીજા દી ડાયરેક્ટ બપોરે, કેમ કે છે ને કાલ સાંજે તો હું પછી છે ને પાણી ને આવ્યું ને તો એમાં જ હતી. બે ત્રણ વાર પાણી આવ્યું ને ગયું ને એવી રીતે થયું ને અત્યારે તો રસોઈ કરું છું ને આ થોડુંક રસોઈમાં પણ મોડું થઈ ગયું છે. જારીને કાઢતી હતી ને તો મોડું થઈ ગયું આજે. તો અત્યારે રસોઈમાં આપણે છોકરીઓને કરે છે ને તો સોનિયાવાળી અખની કરી છે. મારે વધારે અખની હોય જ, કેમ કે છોકરીઓને છે ને મારી અખની બહુ જ ભાવે. સોનિયાવાળી, મુરગીવાળી ના, ચિકનવાળી કે એવી ના ખાય, કેમ કે છે ને એને ચિકનનું શાક જ જોઈએ. તો ચિકનનું તો આપણે શાક જ કરી છીએ, એટલે સોનિયાવાળી અખની વધારે અમારે થાય. નકર તો ફરતી ફરતી અખની હોય, સોનિયાવાળી હોય કોક દી, ચિકનવાળી હોય. મને ચિકનવાળી અખની ભાવે પણ છોકરીઓને ના હાલે. અત્યારે વઘારી તો દીધી છે અખની. છોકરીઓ આજ તો બારે રમે જ છે સવારની. તો ચાલો હવે ફટાફટ આપણે રસોઈ કરી લઈ, પછી આપણા કામકાજ આગળ થાય. કામકાજ સવારનું એમને એમ પડ્યું છે બધું. જમી અને પછી થોડોક આરામ કરીશ, પછી કામ થશે. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લઈ.
ગાઈસ, અમે વાડીએ ગયા હતા. વાડીએથી આવીને ફ્રેશ થઈ મોબાઈલ ભેગું લઈ નથી ગઈ, નકર બ્લોગ શૂટ કરત. અને મમ્મી એ આવે નહીં, આમ જ જઈ. મારા દાદી ભેગા ગયા હતા. મારી દાદીએ મેથી વાવી છે ને એટલે ચક્કર મારવા ગયા હતા. હવે કંઈક નાસ્તો કરશું. નાસ્તો લઈ આવું, બહુ ભૂખ લાગી છે, તો નાસ્તો કરું પછી. મેં તો ગાઈસ નાસ્તો લઈ આવ્યું છું.
અને મમ્મી આ ખાવા હતા એટલે આ લઈ આવી રીમસા.
રીમસાઈ કંઈક નવું બોલ્યું એને.
અને મેં કુરકુરે લીધા છે. હાલો નાસ્તો કરવા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે બસ છોકરીઓ ગયું છે બે બારે ને મારે રસોઈની તૈયારીને કરવી છે. થોડુંક માથું ને એવું દુખે છે અત્યારે વળી, કેમ કે ગળામાં ખરાશ ને એવું થાય છે. તો સાંજે તો હળદરવાળું દૂધ કરીને પી લઈશ. પાણી તો હળદર મીઠાવાળું સારું નહીં, આમ તો સારું જ, પણ મારા માટે સારું નહીં એટલે અને ભાવે નહીં. તો એના કરતાં દૂધ સારું. તો હળદરવાળું દૂધ કરીને સાંજે પી લઈશ. બહુ જ અત્યારે તો ઉધરસ ને એવું થઈ ગયું છે. આ શરદી ઉધરસ હવે મટશે જ નહીં શિયાળામાં કોઈને પણ, બધાને, અમારે ત્યાં બધાને એમ જ છે. છોકરીઓ અત્યારે વહી ગયું છે બે બારે. તમે કીધું જાઓ તમે રમો, પછી આવીને લેસન કરવા બેઠજો. લેસન એનું થોડું ઘણું બાકી છે ને મારે રસોઈમાં કરવું છે રીંગણા બટેટાનું શાક. તો ચાલો રીંગણા બટેટાનું શાક આપણે કેદુતનું નથી કર્યું હમણાં. બપોરે તો સોનિયાવાળી અકનીને કરી હતી, તો ત્યારે રીંગણા બટેકાવાળું શાક સાદું ને સિમ્પલ કરી નાખીએ આપણે. વહેલાસર રસોઈ થઈ જાય આપણી. ગળામાં બોલાતું નથી એટલું ગળામાં બળતરાન થાય છે. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરવા બેસી જાય. છોકરીમાં આવે ને તો એને લેસન કરવા બેસાડી દેશું. તો ફ્રેન્ડ્સ, આપણું સરસ રીંગણા બટેટાનું શાક પાકે છે ને અહીંયા ખીચડી પાકે છે. બે મરચાં તૈરા છે મારા માટે, ત્રણ મરચાં તૈરા છે. થોડુંક તેલ છે ને રીમસા માટે કાઢ્યું છે. રીમસાને છે ને ખીચડીમાં તેલ જોશે. તો સાદું ને સિમ્પલ આ જમવાનું છે રીંગણા બટેટાનું શાક. આ તો સાદું ને સિમ્પલ છે જમવામાં. ને મને છે ને રીંગણા બટેટાનું શાક ફૂલ રસાવાળું હોય ને તો જ ભાવે. છોકરો આવીને એનું લેસન કરે છે બે, અને આપણે રસોઈ કરી છીએ, છોકરીઓ લેસન કરે છે. ચાલો હજી રોટલો એક કરવાનો બાકી છે. સાનવી પાસે આપણે જાય. તો છોકરી અહીંયા બે લેસન કરે છે.
હેલો ગાઈસ.
સાનવી એનું લેસન કરે છે, હું આ રીમસા એનું લેસન કરે છે.
તો ગાઈસ, હું લેસન કરું છું અને મમ્મી રસોઈ કરે છે. તો ગાઈસ, વન કેમાં થોડીક જ ફેમિલી ઘટે છે, તો જલ્દી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
બે દિવસની રજા છે ને, તો એને થોડું ઘણું લેસન કરવાનું છે બાકી. રીમસાને થ્રી, ફોર ને ફાઇવનો ટેબલ પાકો કરવાનો છે. વન ને ટુનો આવડી ગયો છે ને થ્રી, ફોર ને ફાઇવનો કરવાનો છે. કો ભાઈ, આવલી ઊનનો, આવલી ઊનનો ગાંડા. તો ચાલો, હવે આપણે પણ રસોઈ બનાવી લઈએ ફટાફટ.
તો ગાઈસ, મમ્મીનો ને માસીનો બર્થડે આવે છે, હમણાં થોડાક દિવસમાં જ આવી જશે. તો આપણે એના સાઉટ ઉપર પ્રિપરેશન કરવાની છે કે હું શું કરું છું. તો ગાઈસ, સી તમને બીજા વ્લોગમાં જોવા મળશે. તો આજનો વ્લોગ એન્ડ થાય છે, તો મળીએ બીજા વ્લોગમાં. બાય.